નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur 16 ગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળને 50 વર્ષ પૂર્ણ થતા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંસ્થા દ્વારા 1 લાખ છોડ વાવી સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવામાં આવનાર છે. જેના ભાગરૂપે આજરોજ Palanpur સ્વસ્તિક હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને છોડ આપવામાં આવ્યા હતા. તેમજ વિદ્યાર્થીઓને પણ સ્વેચ્છાએ કેટલાક છોડ વાવીને ઉછેર કરશે તે બાબતનું ફોર્મ ભરી સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સેવક બંધુઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સંસ્થાના પ્રમુખ રમેશભાઈ પટેલ તેમજ જુદી જુદી શાળાના પ્રિન્સિપાલ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે શું જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવશું. આપણા રથની કામગીરી દરમિયાન સતત જેમણે આપણને હૂંફ આપી છે.
અમારી શાળાએ 1 લાખ વૃક્ષ વાવવાનો સંકલ્પ લીધો છે. અમે પણ ઘરે જઈને વૃક્ષ વાવીશું અને અમારી શાળાએ અમને વૃક્ષ આપ્યા છે.
આજે સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવણી થઈ છે, શું સંકલ્પ લેવાય છે?
અમારા સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ Palanpur 13/8/1975 જરૂરિયાતમંદ બાળકો અને સમાજના બાળકો અને દરેક સમાજના બાળકોને સાથે લઈને એમને અભ્યાસ, ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે, સંસ્કારયુક્ત, એ માટે દાતાઓના સહયોગથી આ સંસ્થા શરૂ કરી હતી. આજે એને 50 વર્ષ એટલે કે સુવર્ણ જયંતિ ઉત્સવની ઉજવણી કોઈ એકાદ દિવસ કરે, પણ અમે એકાદ દિવસ નહીં પણ એક વર્ષ દરમિયાન સતત આવા સેવાકીય 50 સેવાકીય કાર્યક્રમો અમે કરવાના છીએ. પહેલો એમની અંદર અમે દરેક બાળકોને એક ફોર્મ આપ્યું હતું કે તમે આજુબાજુમાં કેટલા વૃક્ષો વાવશો, સંકલ્પ લેવડાવ્યા છે ફોન નંબર સાથેનો, આપ જોઈ શકો છો. તો એની અંદર અમારા 50 વર્ષ નિમિત્તે 1 લાખથી વધુ વૃક્ષો વાવવાનો એક વર્ષની અંદર અમારા સોળગામ લેઉવા પાટીદાર પ્રગતિ મંડળ, સમાજના ભાઈઓ બહેનો, ગામના આગેવાનો, ખેડૂતો સાથે અમારા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના સગા સંબંધીઓ સૌ ભેગા મળી અને 1 લાખ વૃક્ષો વાવવાનો અમે નેમ્સ લીધો છે અને એક સંકલ્પ આજ રોજ લીધો છે. સાથે સાથે અમે આજે સંસ્થા છે એ શિક્ષણની સાથે શિસ્ત, સંસ્કાર, સમય પાલનતા અને ભારતીય સંસ્કૃતિનો વારસો જળવાય તેવું શિક્ષણ આપવાની સાથે સેવા ભાવનાથી પણ કામ કરી રહી છે. આપે જોયું હશે કે કોરોનાની મહામારી આવી ત્યારે આખા ગુજરાતમાં એકાદ સ્કૂલ એવી હતી કે જેણે કોરોના સમયમાં પણ હોસ્પિટલ ચાલુ કરી અને 1215થી વધુ દર્દીઓની સેવા કરી. એવી જ રીતે વચ્ચે એક સ્કીમ આવી હતી કે કોરોનામાં મા બાપ એક્સપાયર થઈ ગયું હોય તો એને 3000ની સ્કીમ હતી. તો આખા જિલ્લાનો કેમ્પ અમારા શિક્ષકો અહીંયા બેસી બધું કામ, રજાના દિવસે પણ આખો કેમ્પ અહીંયા કરી અને આજે જે આખા banaskantha જિલ્લામાં જે 3000ની માસિક જે સહાય મળે છે એની અંદર 98% કામ તો આ ભૂમિ ઉપરથી થયેલું છે. એટલે આ સંસ્થા સેવાકીય ભાવનાથી કામ કરી રહી છે. એના 50 વર્ષની ઉજવણી નિમિત્તે આજે અમે દરેક બાળકને વૃક્ષો આપ્યા છે. હજી ગામડે ગામડે જવાના છીએ અને આવા એક વર્ષની અંદર 50થી 50 સેવાકીય કામો કરવાના છે.